હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. હોટલ કે ઢાબાના શાકને ટક્કર મારે તેવું આજે એકદમ ટેસ્ટી તુવેર મેથીનું શાક ઘરે બનાવીશું. હું તમને પરફેક્ટ માપ સાથે આની રેસીપી આપીશ અને આ શાક જો તમે એકવાર બનાવી લીધું તો એકદમ સરસ એવું બનશે અને તમે વારંવાર બનાવશો. જો બાળકોથી લઈને ઘરમાં મેથી ના ખાતા હોય તો આ એટલો સરસ ઓપ્શન છે. તમે લંચ બોક્સમાં બનાવી શકો છો, સાંજના ડિનર માટે બનાવી શકો છો અને આ શાક આપણે કોઈ પણ ગરમ મસાલા વગર બનાવીશું એટલે એકદમ સરસ એવું ઘરના મસાલાથી બનીને એકદમ દેશી રીતે આ શાક બનીને તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી હું તમને આજે બતાવું. તો તુવેર મેથીનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલી લીલી ફ્રેશ મેથી લીધેલી છે. જો તમારી પાસે કોઈ પણ મેથી તમે લઈ શકો છો, પણ ફ્રેશ મેથી અત્યારે શિયાળાની સિઝનમાં ખૂબ જ સરસ મળે છે. તો આ રીતે મેથીને આપણે સારી રીતે સાફ કરી લેવાની છે. મેં અહીંયા આખી જ મેથીને ધોઈને એકદમ કોરી કરી દીધેલી છે. જો તમારે એકદમ માટીનું પ્રમાણ વધારે હોય તો પણ તમે એ રીતે ધોઈને એકદમ સારી રીતે કોરી કરીને આ રીતે નીચેના પાંદડાનો ભાગ અલગ કરી શકો છો. એમાં જે થોડી એવી કૂણી છે એની દાંડલી હોય એ જ લેવાની. જો તમે આ શાકની અંદર વધારે પડતી દાંડલીનો ભાગ લેશો તો શાકમાં વધારે કડવાશ આવી જશે, એટલે પાંદડાનો જ ભાગ લેવાનો છે. એ રીતે મેં અહીંયા બધા જ પાંદડાને અલગ કરી દીધેલા છે. અહીંયા 250 ગ્રામ બધી જ મેથીનો હું અહીંયા ઉપયોગ કરી રહી છું. હવે એક પેનની અંદર ફક્ત એક ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તેલને એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અહીંયા અડધો કપ જેટલા તુવેરના દાણા લીધેલા છે. એકદમ ફ્રેશ તુવેરના દાણા લેવાના છે, ફ્રીઝમાં મૂકેલા જરાય નથી લેવાના. તો એને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી કૂક કરીને ફરીથી આ રીતે મિક્સ કરી લઈશું તો તુવેર એકદમ સારી રીતે ચડી જશે. તુવેરને તેલમાં જ ચડાવવાની છે. જો તમારે પાણીની અંદર બાફવી હોય તો બાફી શકો, પણ જે આ તેલની અંદર જે તુવેર ચડશે એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે મેથી હતી, મેથીને પણ આખી જ એડ કરવાની છે, કટ જરાય નથી કરવાની. એકદમ કૂણી અને ફ્રેશ મેથી છે એટલે એકદમ સારી રીતે કૂક થઈ જશે. 2થી 3 મિનિટ આ રીતે મિક્સ કરીશું અને તમે જોઈ શકો છો તુવેર મેથી એકદમ સારી રીતે ચડી ગયા છે. હવે એક પેનની અંદર 2 ચમચી તેલ એડ કરી દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે, અડધી ચમચી જેટલી હિંગ અને અહીંયા મેં 2થી 3 કળી લસણ, થોડું આદું અને 2 મરચાં તીખા પેસ્ટ કરી દીધેલી છે, એને એડ કરી દઈશું. હવે અહીંયા મોટી 3 ચમચી જેટલું લીલું લસણ લીધેલું છે. લીલું લસણ ના હોય તો તમે સૂકું પણ લઈ શકો છો. અને અહીંયા એક મોટી ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરીને એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. હવે ડુંગળીનો એકદમ સારી રીતે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. લો ગેસની ફ્લેમ પર જ રાખવાનું છે, જેથી હવે સારી રીતે કૂક થઈ જાય.
હવે અહીંયા 3 ચમચી જેટલી લીલી ડુંગળી લીધેલી છે. લીલી ડુંગળીનો વ્હાઇટ અને ગ્રીન બંને પાર્ટ મિક્સમાં લેવાનો છે અને એક ટામેટાને આ રીતે મેં ગ્રેટ કરીને લીધેલું છે. ટામેટાને તમે ઝીણું ચોપ પણ કરી શકો છો અને આ રીતે ગ્રેટ પણ કરી શકો છો. 1 ચમચી હળદર, 1 ચમચી જેટલું મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, બધા જ મસાલા એડ કરી દેવાનું છે ને મિક્સ કરી લેવાનું છે. આ શાકની અંદર કોઈ પણ સૂકા આખા મસાલા પણ નથી કે પછી કોઈ પણ ગરમ મસાલાનો પણ ઉપયોગ નથી કરવાની, તો પણ આ શાક તમે આ રીતે બનાવજો, એટલું સરસ અને ટેસ્ટી બનશે. હવે થોડું એવું અડધો કપ જેટલું ગરમ પાણી તરત એડ કરવાનું છે, જેથી મસાલા બળી ના જાય. બધા જ મસાલામાંથી ઉપર આ રીતે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. હવે ત્યાં સુધી મિક્સરમાં એક પેસ્ટ કરી લઈશું. 3થી 4 કાજુના ટુકડા એડ કરી દેવાના છે. 2 ચમચી જેટલા તલ એડ કરવાના છે, નાની 2 ચમચી જેટલા લીધેલા છે અને એક મોટી ચમચી જેટલા શિંગદાણા લેવાના છે. હવે આ બધી વસ્તુને 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ કરી લઈશું. આ પેસ્ટ એડ કરવાથી જે શાકનો જે ટેસ્ટ છે એ ડબલ થઈ જતો હોય છે અને ફ્લેવર એકદમ સરસ એવો આવતો હોય છે. જો તમારે આ પેસ્ટ ના એડ કરવી હોય તો ઘરની મલાઈ પણ તમે એડ કરી શકો છો. તો અહીંયા મોટી 3 ચમચી જેટલી પેસ્ટ થઈ છે એ બધી જ શાકમાં એડ કરી દેવાની છે ને મિક્સ કરી લેવાનું છે. આની જગ્યાએ તમે દહીં પણ એડ કરી શકો છો આ શાકની અંદર. હવે અહીંયા ઘટ શાક છે એટલે ફરીથી હું અહીંયા અડધો કપ જેટલું ગરમ પાણી એડ કરી રહી છું ને એને ઉકળવા દેવાનું છે. હવે જે આપણે ચડવેલા તુવેર અને મેથી હતા એને આપણે એડ કરી દઈશું. તો આ રીતે તુવેર મેથી એડ કરવાથી એનો ફ્લેવર સરસ આવતો હોય છે અને મેથી આખી રાખવાની છે. જો તમે મેથીનું ઝીણું કટિંગ કરી લીધું તો મેથીની કડવાશ વધી જશે. તો આ રીતે હવે તમારે જેટલો રસો જોઈએ છે કે જેટલું શાક તમારે થોડું એવું પતલું જોઈએ એટલું પાણી એડ કરવાનું છે. મેં અહીંયા અડધો કપ જેટલું ફરીથી ગરમ પાણી એડ કર્યું છે અને હવે અહીંયા અડધી ચમચી કે 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરવાનું છે, જેથી શાકની તીખાશ નહીં વધે પણ શાકનો કલર સરસ આવશે. હવે સારી રીતે મિક્સ કરીને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર શાકને ચડવા દઈશું. બધું જ તેલ આ રીતે ઉપર આવી જાય ત્યાં સુધી શાકને આપણે કૂક થવા દેવાનું છે. તો શાક આપણું એકદમ સરસ એવું થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરીને લીલા ધાણા એડ કરી દેવાના છે. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી, એટલું સરસ શાક તૈયાર છે. આ શાક તમે બાજરીના રોટલા સાથે, પરાઠા, રોટલી કે ભાખરી કોઈ પણ સાથે એન્જોય કરી શકો છો. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. અને હા, મારા વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching.